મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ ગોગાની વાતોમાં મિત્રો આજે શનિવારની રાત્રે આ જગ્યા ઉપર જો બે દીવા પ્રગટાવી દેસો તો હનુમાન દાદા કરી દેશે તેમજ જો તમારી ઉપર કોઈ દોષ કે તેમજ ગરીબી અને દરિદ્રતા છે એ સમાપ્ત કરી દેશે આથી મિત્રો તમે આજે શનિવાર ના દિવસે આ જગ્યા ઉપર બે દીવા પ્રગટાવી દેશો તો હનુમાન દાદા ની કૃપાથી અવશ્ય તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે તેમજ ધન આવવાના બધા જ રસ્તા ખુલી જશે મિત્રો તમે હનુમાન દાદા ને સાચી શ્રદ્ધાથી આ ઉપાય કરો છો તો અવશ્ય અવશ્ય પ્રાપ્ત થશે તેમજ ખુશીઓથી આ તમારું ઘર ભરાઈ જશે અને તમે ધનવાન બની જશો તેમજ અંતમાં શનિવાર ના દિવસે કરાતા ઉપાય વિશે જાણશો કે જેને કરીને તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ કરી શકો છો મિત્રો હનુમાનજી એકલે કષ્ટોને હરનારા દેવ મનાય છે હિન્દુ ધર્મના સૌથી વધુ જાગ્રત અને સામર્થ્યશાળી દેવતાઓ માંથી એક છે હનુમાનજી જેમની કૃપા ભક્તો પર સદવ વરસતી હનુમાનજીની કૃપા હોય ભક્તો હનુમાનજીને રીઝવવા તત્પર થઈ જતા હોય છે અને મિત્રો આ શનિવારના દિવસનું મહત્વ બહુ હોય છે અને મિત્રો જો તમે શનિવારે હનુમાન દાદાની પૂજા અર્ચના જો સાચા હૃદય અને સાચા મનથી કરો છો તો હનુમાન દાદા અવશ્ય તમારી સર્વ મનોકામના પૂર્ણ કરે છે અને સાથે જ તમારી બધી જ મુશ્કેલીથી તમને છુટકારો આપે છે તો મિત્રો આ ઉપાયને તમારે કેવી રીતે કરવાનો છે અને શું કરવાનો છે અને મિત્રો આ ઉપાયમાં તમારે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે મિત્રો આ શનિવાર નો દિવસે એટલો બધો ખાસ હોય છે અને એટલો મહત્વપૂર્ણ હોય છે કે ક્યારેક જો તમે બીજા બધા દિવસે ઘણા બધા ઉપાયો કરતા હશો પણ તમે આજે શનિવારના દિવસે આ ઉપાય કરી લેશો તો અવશ્ય તમારી સર્વ મનોકામના પૂર્ણ થશે અને સુખ સમૃદ્ધિ પ્રાપ્તિ થશે ઘણા લોકો છે કે જેને શનિવારના દિવસે બે દીવાનો આ ઉપાય કરી લીધો છે અને તે લોકોને આ ઉપાયનું ફળ પણ મળી ગયું છે તો મિત્રો જો તમે પણ આ ઉપાય આજે શનિવારના દિવસે કરી લેશો તો અવશ્ય તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે તો મિત્રો આ ઉપાયને કરવા માટે તમારે પહેલા આ ઉપાયને સમજવો વધુ આવશ્યક માનવામાં આવે છે અને મિત્રો આ ઉપાયને કરવાથી પછી તમારા ઘરમાં ભલે ગમે તેવી સમસ્યા ચાલતી હોય કે તમે તેનું કારણ પણ તમને ખબર ન હોય કે આ સમસ્યા કેવી રીતે આવે છે તો મિત્રો આનું કોઈ પણ કારણ હોઈ શકે છે કે જેવી રીતે પિતૃદોષ હોઈ શકે છે અથવા તો કોઈ પણ પ્રકારનો મંગળદોષ પણ હોઈ શકે છે અને મિત્રો બીજા ઘણા બધા પ્રકારના દોષો હોઈ શકે છે પણ મિત્રો તમારે આજે શનિવારના દિવસે આ ઉપાય ને કરવા માટે તમારા દોષને પણ જાણવાની જરૂર નથી મિત્રો આજે શનિવારના દિવસે જો તમે આ બે દીવાવાળા ઉપાયને કરી લેશો તો તમારી મનોકામના પૂર્ણ થશે તો મિત્રો આવો આપણે જાણીએ કે આ ઉપાયને આપણે કઈ રીતે કરવાનો છે તો મિત્રો સૌ પ્રથમ આપણે સમજીએ કે આ બે દીવાવાળો ઉપાયને કોને કોને કરવાનો છે તો મિત્રો આ બે દીવાવાળો ઉપાય છે એ શા માટે કરવામાં આવે છે તો મિત્રો આ ઉપાય છે જે પોતાની મનોકામનાની પૂર્તિ માટે શનિવારના દિવસે આ ઉપાય કરવામાં આવે છે તેમજ તમારા જીવનમાં જે પણ દુઃખ કે સમસ્યા છે એને દૂર કરવા માટે આ ઉપાય કરવામાં આવે છે અથવા તો તમારું અમુક એવું કાર્ય છે જે હોય તો મિત્રો તમે આજે દિવસે આ બે ઉપાય કરી શકો છો તો મિત્રો તમે પોતાની કોઈ પણ પ્રકારની મનોકામના માટે આ ઉપાય ને કરી શકો છો તો આ ઉપાય એ વ્યક્તિ જ કરી શકે છે કે જે વ્યક્તિને પોતાની કોઈ પણ પ્રકારની મનોકામના છે જેવી હનુમાન દાદાની કૃપાથી પૂરી કરાવી હોય તેમજ મિત્રો જે ઘરની માતા અથવા તો બહેનો જે હોય કે જે ઘરની સુખ સમૃદ્ધિને વધારવા માંગતી હોય તો મિત્રો એ લોકો પણ આ બે દીવા વાળો ઉપાય કરી શકે છે કારણ કે મિત્રો માતાઓ અથવા તો બહેનો જે હોય છે એ ઘરની લક્ષ્મી હોય છે અને જો ઘરની લક્ષ્મી કોઈ વિશેષ ઉપાય કરે છે તો અવશ્ય તેને ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે તેની સાથે જ મિત્રો આ ઉપાયને કોઈ પણ વ્યક્તિ કરી શકે છે તો તે નાનો માણસ હોય અથવા તો મોટો માણસ પણ આ ઉપાયને કરી શકે છે જે પણ વ્યક્તિને આ બે દિવાવાળો ઉપાય આજે શનિવારના દિવસે સમજમાં આવી ગયો તો તેનો બેડો પાર થઈ જશે કારણ કે મિત્રો આજે શનિવારના દિવસે હનુમાન દાદા છે એ બહુ આસાનીથી પ્રસન્ન થઈ જાય છે તો મિત્રો આવો આપને જાણીએ કે આ બે દિવાવાળા ઉપાયને તમારે કેવી રીતે કરવાનો છે તો મિત્રો આજે શનિવારના દિવસે તમે આ ઉપાય સવારના સમયે કરી શકો છો પણ જો મિત્રો તમે સવારે આ ઉપાય ન કરી શકો તો મિત્રો તમે આ ઉપાય બપોર પછી પણ કરી શકો છો એટલે કે મિત્રો તમે આ ઉપાયને પ્રદોષકાળમાં પણ કરી શકો છો મિત્રો પ્રદોષકાળનો સમયવાળો છે એ છ થી સાત વાગ્યા સુધીનો સાંજનો સમય હોય છે આથી આ સમય પણ ઉત્તમ મને શુભ માનવામાં આવે છે તેની સાથે જ મિત્રો ઘણા લોકો એવા હશે કે જે નોકરી કરતા હોય છે અથવા તો પોતાના કામમાં વ્યસ્ત હોય તો તે લોકો છી સાતના સાંજના ગાળામાં ઉપાય ન કરી શકે તો તે આઠ વાગ્યા સુધીમાં ઉપાય નહીં કરી શકે છે કારણ કે મિત્રો આજે શનિવારનો દિવસ છે એ બહુ શુભ હોય છે તો મિત્રો જો તમારા જીવનમાં બહુ ધન્ય લગતી સમસ્યા આવતી હોય અને ઘરમાં પૈસા ન હોવાના લીધે બહુ બધા ઝઘડા થતા હોય અથવા તો પરિવારના કોઈ પણ સભ્યોનો ધંધો સરખો ચાલતો ન હોય તો મિત્રો આજનો શનિવારનો દિવસ છે એમાં તમે આ ઉપાય કરીને તમારી આ ધન્ય લગતી સમસ્યાને દૂર કરી શકો છો મિત્રો ઘણી વાર એવું થતું હોય છે કે તમે મહેનત તો બહુ કરતા હોવ છો પણ તમને મહેનત કરીને પણ પૈસા મળતા નથી તો મિત્રો આજે તમે આ ઉપાય ને કરીને તમારી સમસ્ત મનોકામના પૂર્તિ કરી શકો છો તો મિત્રો આવો આપને આજના આ શનિવારના બે દેવાના ઉપાય વિશે જાણીએ તો મિત્રો સૌ પ્રથમ તમારે આ ઉપાય કરવા માટે બે દીવા અને થોડીક થોડીકળેલી હળદરની જરૂર પડશે તો મિત્રો આ એક હળદર વાળો દીવો તમે આજે શનિવારના દિવસે આ જગ્યા ઉપર જો પ્રગટાવી દેશો તો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે તેમજ મિત્રો આ હળદર અને લવિંગના દીવા વાળો ઉપાય છે જે તમને બહુ જ ધનવાન બનાવી દેશે મિત્રો આજનો વિડીયો છે એ શનિવારના દિવસે આ હળદર અને લવિંગના ઉપાય વિશે છે

સાથે જ મિત્રો તમે માટીના દીવામાં સરસવનું તેલ હળદર તેમજ બે લવિંગ મૂકીને તમારે હનુમાન દાદાનું ધ્યાન કરવાનું છે મિત્રો આ ત્રણ વસ્તુ છે જે તમારા જીવનમાં ચમત્કારનું કામ કરે છે તમારા ઘરની આજુબાજુમાં જ્યાં પણ હનુમાન દાદાનું મંદિર હોય તો તમારે ત્યાં એક સરસવનો દીવો તેમજ તેમાં હળદર અને બે લવિંગ નાખીને હનુમાન દાદાના મંદિરે આવા બે દીવા પ્રગટાવી દેવાના છે અને જ્યારે પણ તમે આ દીવા પ્રગટાવો છો તો તમારે તમારી જે પણ મનોકામના હોય તેનું તમારે સ્મરણ કરવાનું છે અને મિત્રો શનિવારના દિવસે જો તમે આ બે દીવા વાળો ઉપાય હનુમાન દાદાના મંદિરે જઈને કરી લેશો તો અવશ્ય તમારી મનોકામના છે એ હનુમાન દાદાની કૃપાથી પૂરી થઈ જશે કારણ કે મિત્રો આજે શનિવારના દિવસે તમે હનુમાન દાદાને અનુલક્ષીને કોઈ પણ ઉપાય કરો છો તો હનુમાનજી મહારાજ

કઈ વસ્તુ જોઈએ કે જેનાથી તમારા જીવનમાં જે પણ મુશ્કેલીઓ છે એનાથી તમે મુક્તિ પામી શકો છો તો મિત્રો શનિવારના દિવસે શનિદેવ તેમજ હનુમાન દાદાને એકસાથે પ્રસન્ન કરવા માટે હનુમાન દાદાને લાલ રંગના વસ્ત્રો અને સિંધુ તેમજ ચમેલીનું તેલ અને લાલ રંગના ફૂલ અર્પણ કરવા જોઈએ તેમજ મિત્રો શનિવારના દિવસે શ્રી હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી વિશેષ લાભની પ્રાપ્તિ થાય છે મિત્રો આ ઉપાય થી તમારા જીવનની બધી જ બાધા છે એ દૂર થઈ જાય છે અને મિત્રો મિત્રો તમને તમને સંબંધિત જે પણ પણ સમસ્યા છે એમાં રાહત મળશે શનિવારના દિવસે પીપળાના વૃક્ષ ની પૂજા કરવાનું પણ બહુ શુભ માનવામાં આવે છે આથી મિત્રો પીપળાના વૃક્ષની પૂજા આજે શનિવારના દિવસે કરવાથી બધા જ પ્રકારના દોષ છે તે દૂર થઈ જાય છે મિત્રો શનિવારના દિવસે તમારે શું કરવાનું છે તો મિત્રો તમારે પીપળાના પાન લેવાના છે અને આ પાન છે એ આખા હોવા જોઈએ પણ તૂટેલા હોવાનું જોઈએ આથી મિત્રો આ બધા જ પીપળાના પાનને તમારે સ્વચ્છ પાણીથી સાફ કરીને હનુમાન દાદાના મંદિરે લઈને જવાના છે અને મિત્રો આ બધા જ પીપળાના પાંદડા ઉપર તમારે આ ચંદનથી શ્રીરામ લવાનું છે અને આ પીપળાના પાનની માળા બનાવીને અર્પણ કરવાની છે તેમજ મિત્રો શનિવારના દિવસે સરસ્વના તેલનો દીવો સૂર્યાસ્ત પછી હનુમાન દાદાના મંદિરે આ દીવો પ્રગટાવવાનો છે અને મિત્રો જો આ દીવો માટીનો હોય તો તે બહુ શુભ છે તેની સાથે જ મિત્રો દીવો કર્યા પછી તમારે હનુમાન ચાલીસા બજરંગ બજરંગપાણ તેમજ સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ આ ઉપાયને કરવાથી મિત્રો તમારા જીવનની બધી આવવા લાગશે તેમજ આ ઉપાય કરવાથી તમારા જીવનની બધી જ સમસ્યા દૂર થઈ શકે છે તો મિત્રો આ ઉપાયને તમે સાચી શ્રદ્ધાથી કરી લેશો તો તમને અવશ્ય ઉત્તમ ફળને પ્રાપ્ત થશે તેમજ મિત્રો શ્રીરામનું નામ કહે છે કે પવનપુત્રને સૌથી વધુ પસંદ જો કમી હોય તો તે સ્વયં શ્રી રામચંદ્રજીનું નામ છે એટલે શક્ય હોય તો નિત્ય જ શ્રીરામના વિધિવત જ વખત જાપ કરવો તેનાથી શ્રીરામ અને હનુમાન બંમેની કૃપાની પ્રાપ્તિ થશે તેમજ મિત્રો સુંદરકાંડની જેમ જ બજરંગ બાણનો પાઠ પણ લાભદાયી મનાય છે આ પાઠ નિયમા અનુસાર થાય તે ખૂબ જરૂરી છે જ્યારે કોઈ મુશ્કેલીમાં ફસાઈ ગયા હોઈએ અને તેમાંગથી બહાર નીકળવાનો માર્ગ ન મળતો હોય ત્યારે આસ્થા સાથે બજરંગ બાણનો પાઠ કરવાથી પવન સુપચુક અચૂક ભક્તની ભારે આવતા હોવાની માન્યતા છે તેમજ હનુમાનજીની કૃપાને પ્રાપ્ત કરવાની સૌથી સરળ વિધિ એટલે હનુમાન ચાલીસા ઘણા હકતો હનુમાનજીને પ્રસન્ન કરવા નિત્ય હનુમાન ચાલીસાનું પઠન કરતા જ હોય છે પણ મહત્વની બાબત એ છે કે આ પઠન નિત્ય એક જ સ્થાન પર બેસીને કરવું જોઈએ તેમજ મિત્રો શનિવારે હનુમાનજીની પ્રતિમા સામે વાટનો દીવો પ્રગટાવવાનો મહિમા છે કહે છે કે ચમેલીના તેલનો ચમેલી ના તેલ નો વાટનો વિવો પ્રગટાવવાથી પવન સુધી વ્રતનો મહિમા ભક્તો આસ્થા સાથે હનુમાનજીનું હનુમાનજી લેતા જ હોય છે પણ મંગળવાર અને શનિવારની હનુમાન પૂજા વિશેષ પડદાયી મનાય છે કહે છે કે આ દિવસે વ્રત રાખીને હનુમાનજીની પૂજા કરવાથી મોટામાં મોટા સંકટ પણ ટળી જાય છે તેમજ મિત્રો શનિવારે પાનનું વિડુંબ અર્પણ કરજો કોઈ મહત્વ कौन के जोखिम कर काम करवाने जवाबदारी कोताना पर लेवे जो तुम्हारा जीवन में कोई मोठो संकट होए के कोई एवं कार्य के जे कार्य करहु तुम्हारी शक्ति बहारनी बात होए તો તમે તે જવાબદારી હનુમાનજીને સોંપી દેજો તેના માટે મંગળવાર કે શનિવાર ના દિવસે હનુમાનજી ઉગારી લેવાની પ્રાર્થના કરજો માન્યતા અનુસાર હનુમાનજી ચોક્કસથી આ ભીડુંબ ઉઠાવી લેશે એટલે કે તમને સમસ્યાથી મુક્ત કરી દેશે તેમજ મિત્રો શનિવારે ગોળ ચણાનો પ્રસાદ મોટા ભાગે હનુમાન

દર મંગળવાર અને શનિવારે હનુમાનજીને ગોળ અને ચણાનો ભોગ લગાવવાથી તમામ સમસ્યા દૂર થઈ જવાની માન્યતા છે તેમજ મિત્રો નિયમોનું પાલન હનુમાનજીને પ્રસન્ન કરવા સૌથી વધુ મહત્વ છે નિયમ પાલન પવન કૃપા ઇચ્છતા હો તો કોઈ પણ પ્રકારના વ્યસન અને માંસાહાર થી દૂર રહેજો બ્રહ્મચર્ય વ્રત નું પાલન કરજો કહે છે કે તેનાથી હનુમાનજી ચોક્કસ થી પ્રસન્ન થશે અને ભક્ત ની કામના પૂર્ણ કરશે તેમજ ઘર પરિવારના સભ્યો ની ધાર્મિક ભાવના કાયમ રાખવા માટે શ્રી રામ નું કિર્તન કરતા હનુમાનજી નું ચિત્ર લગાવે આવવું જોઈએ માન્યતા છે કે તેનાથી પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર વિશ્વાસ પણ મજબૂત થાય છે ઘરના કોઈપણ ભાગના દક્ષિણ દિશામાં હનુમાનજીનું લાલ રંગની બેસેલી મુદ્રામાં ચિત્ર લગાવજો તેનાથી નકારાત્મક ઉર્જા અને ખરાબ તાકાતો દૂર થાય છે અને ધીરે ધીરે ઘરમાં સુખ શાંતિ આવવા માંડે છે મુખ્ય દ્વાર પર પંચમુખી હનુમાનજીની પ્રતિમા લગાવવાથી ઘરમાં કોઈ પણ પ્રકારની ખરાબ શક્તિ પ્રવેશ નહીં કરી શકે મિત્રો જેવું કે બધા જાણે છે કે રામ ભક્ત હનુમાનજી બાલ બ્રહ્મચારી છે તેથી તેમની ઉપાસનામાં પવિત્રતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ તેથી મૂળથી પણ તેમનો ફોટો બેડરૂમમાં ન લગાવ્યો તેમજ મિત્રો જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો તમે હનુમાનજીને લગાવીને અને બાંધીને કરો તો તેનાથી તમને કોઈ પણ પ્રકારની નકારાત્મક પરેશાન કરે આ ઉપાય ઓછામાં ઓછા મંગળવાર સુધી જરૂર કરજો જો આ નાળિયેર ને લાલ કપડા અને રાયમાં લપેટીને ઘરના દરવાજા પર બાંધી દો તો જાદુ અને તંત્ર મંત્ર થી પણ તમારા ઘરની રક્ષા થશે તેમજ મિત્રો જો કુંડળી કુંડળીમાં શનિની સ્થિતિ નબળી હોય તો શનિવારે આ ઉપાય કરવો તેના માટે શનિવારની રાત્રે શનિદેવના મંદિરમાં જવું અને ભગવાન શનિની સામે લોઢાનો એક ટુકડો રાખવો ત્યાર પછી તેમની નજર સામે જોયા વિના વખત હનુમાન ચાલીસા પાઠ કરવો પાઠ કરી લીધા પછી લોઢાનો ટુકડો શનિદેવના ચરણોમાં જ મૂકીને ઘરે આવતા રહેજો ત્યાર ત્યારપછી મંગળવારના દિવસે ફરી મંદિરે જવું અને શનિદેવના ચરણોમાં રાખેલા લોઢાના ટુકડાને ઘરે લઈ આવો આ લોઢામાંથી એક વિન્ટી બનાવીને શનિવારના દિવસે મધ્યમાં આંગળીમાં પહેરી લેજો તેમજ મિત્રો જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિવારનો આ ઉપાય પણ ચમત્કારે છે શનિવારની રાત્રે એક કાળા રંગનું અથવા તો બ્લુ રંગનું કપડું લેવું તેમાં એક રૂપિયાનો સિક્કો કાળા આવડત લોઢાની એક ખીલ્લી મૂકી કોટલી બનાવી લેવી આ કોટલીને સમીના ઝાડના થડમાં બાંધી દેવી આ ઉપાય કર્યાના થોડા જ દિવસમાં તમારું ધાર્યું કામ પૂર્ણ થઈ જશે મિત્રો આશા રાખીએ છીએ કે તમને આ માહિતી પસંદ આવી હશે મિત્રો કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખો અને ગોગાની વાતો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં તમે વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર જય લક્ષ્મી મા